નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ખાલી પડેલું બિછાનું. ભાભી કહેવી રેડી નથી પડી એવો પોતાની બાનો છણકો સુશીલાને સારો ન લાગ્યો. નણંદનો કાગળ એણે ધીરે ધીરે હાથમાં લીધો અને બે પાંચ વાર ઉપાડ મૂક ઉપાડ કરીને પછી બા થોડે દૂર ગઈ કે તરત પોતે કાગળ ગજવામાં સેરવ્યો. પોતાના કપડાં લઈ નહાવાની ઓરડીમાં ગઈ અને બે ત્રણ વાર વાંચ્યા છતાં પોતે તૃપ્ત ન થઈ. ભાભી સંબોધનમાં કંઈ એવી તડ ડાઈ હતી કે બા છેડાઈ ઉઠેલા. આ કાગળની લખાવટ તો હૈયાના હેતે છલકાય છે. ભાભી શબ્દે સંબોધવું એ તો ઉલટું માનભર્યું લાગ્યું. ખરું તો એ હતું કે સુશીલાની કોઈ ભાભી હતી નહીં. એણે કદી કોઈને ભાભી કહેવાનો લહાવ લીધો નહોતો. તેમ ભાભી નામના પાત્રમાં કયું તિરસ્કૃત તત્વ હોઈ શકે એની સુશીલાને જાણેય નહોતી. આ ગ્રામ્ય નાની કન્યાની ભાભી થવામાં ગ્રામ્ય સુખલાલની સ્ત્રી પણ થવું પડે છે એમ પણ સુશીલાને સૂઝ્યું નહીં. કોઈક માંદગીને બિછાને પડેલી સ્ત્રી પોતાની પાસે નિર્મલ સામયિકોનું પુણ્ય માગે છે, પોતાને જોઈ લેવા ઝંખે છે, પોતાનો મેળાપ થઈ એક મૃત્યુ પામતા માનવીની સદગતિ થઈ શકે છે ને પોતાની ઉતારેલી ચોપડીઓની બીતી બીતી માંગણી કરનાર એક કન્યા પોતાને સ્વપ્નમાં જોવા તલસે છે. આ બધું સુશીલા જેવી સાદા મનની કન્યાના અંતરમાં મમતાનો આંબો ઉગાડવા માટે પૂરતું રસાળ ખાતર નહોતું શું? પોતાના શરીર પર એણે ફુવારો ખુલ્લો મૂક્યો. પાણીની ધારાનો સ્પર્શ એકાએક ઘણો મીઠો બન્યો. કાનમાં કોઈક ભાભી ભાભી કહ્યા કરે છે. બડ્ડા સુધી હાથ પહોંચી નથી શકતો એટલે જાણે કહે છે, લ્યો ભાભી, હું તમારો વાસો કરી દઉં. લ્યો ભાભી, આવડા લાંબા તમારા વાળ છે, તમારાથી ચોટલો સે જોડાશે. લ્યો હું ચીકાકાઈને આંબળા જોડી દઉં. ફુવારો બંધ કરીને બાથરૂમની કરમપૂર આરસીમાં જોતી જોતી એ શરીર પર ટુવાલ ઘસવા લાગી. શામળો શરીર વાન ઉઘડતો લાગ્યો. છાતી અને પેટ પરથી, કપાળ અને ગાલ પરથી ધડ ધડ દોટ લઈ નીચે ઉતરતા જળબિંદુ જીવવાળા જણાયા. એકાએક એને વિચાર આવ્યો કે વિજયચંદ્રને નાના ભાઈ બહેન છે કે નહીં? મા હશે, હોય એવું લાગતું નથી. એના મોં પરથી જ ભાસ થતો નથી. ચહેરાની રેખાઓ કથે છે કે હું તો ફક્કર રામ છું. મારે બીજી કશી વળગડ નથી. જાણે કોઈક ઓરડીમાં પેસતાં જ ઓરડી આપણને કહેતી હોય છે કે હું તો આઠ બાય આઠની છું. મારી પાસે બીજી કશી લપઝપ નથી. કેટલાક માણસોના ચહેરા પણ સુશીલાને આઠ બાય આઠ જેવા જણાતા. એવો ચહેરો વિજયચંદ્રનો હતો. જે બધું તે બધું જ એ ચહેરાની સપાટી પર હતું. સપાટી બહાર કોઈ ઇતિહાસ નહોતો. ટુવાલ ઘસીને કપડાં બદલાવતી સુશીલા જ્યારે વિજયચંદ્રના ભાઈ બહેન ન હોવા વિશેની માનસિક ભાજગટમાં પડી હતી ત્યારે લગ્નનો પ્રશ્ન જ એના દિલમાં આપોઆપ ચર્ચાઈ રહ્યો હતો. બહાર હિંડોળા ખાટે બેઠેલી બા બોલતી હતી, મારે તો લાખ વાતેય મારી છોકરીને જાડા માણસોની વેજા વચ્ચે નથી દેવી. છોકરીને ફૂલી જ ખાય કે બીજું કાંઈ થાય એયને કોઈ સવતંતર છોકરો જોવે. બે માણસનું રસોડું પતાવીને નિરાંતે મન ધાર્યું જીવી શકે. સવતંતર છોકરા ક્યાં થોડા મળે છે આજકાલ? એ સવતંતર શબ્દ સુશીલાની બાના મોંમાં લીંબુની મીઠી પીપરમીંટ સરીખો બની જતો. બા જાણે કે બોલતી નહોતી. એ શબ્દને ચગળી ચગળી, ચૂસતી ચૂસતી રસ લેતી હતી. સવતંતર અર્થાત સ્વતંત્ર. ને પછી બાએ એવા સ્વતંત્ર દંપતીઓના નામ પણ ગણાવ્યા. ઓલી જેતપુરવાળી વનિતા, ઓલી પીપલગડાની કુમુદ, હાલરિયાવાળા રામકોરબાઈની છોકરી. ઓલી જયા, એય જોને રૂપાળા અમન-ચમન કરે છે. દસ ભજિયામાં બાયડાને જમાડી જૂઠાડી નોકરીએ વળાવી દીધા પછી છે કોઈનું ટુકારોએ ખમણાપણું? છે કોઈ કરતાં કોઈ એટલુંય કહેનાર કે બાઈ, તું આંયથી ઊઠી આંય બેસ? એવું સવંતર મેલીને જાડેરણમાં પડવાની શી જરૂર છે? કોઈની ઉસિયાળ? આ તો અણસમજમાં ને અણસમજમાં સગપણ થઈ ગયું. મુંબઈમાં ઠરીઠામ થયા ત્યારે આંખ ઊઘડી કે આ તો ભૂલ થઈ છે. બાના આ શબ્દો બાથરૂમમાં ઊભાં ઊભાં સાંભળવાની સુશીલાને મજા પડી. બાઈએ જેના જેના નામો લીધાં તે જુવાન સ્ત્રીઓને સુશીલા ઓળખતી હતી. ઘણી વાર તેમાંથી એકાદને ઘેર પોતે બેસવા જતી તો કાં તાળું જ મારેલું હોય અથવા ગેરહાજર હોય તો અડધા કલાકથી વધુ ચાલી શકે તેટલી જ વાતચીત સિલકમાં નીકળે નહીં. હદમાં હદ એક કલાકે તોય ત્યાંથી ઊઠી આવવાનું જ મન થાય. તે બધીઓ સવંતર હતી એમ બા કહેતી. પણ કેટલીક વાર તેઓના ઘરમાં બબ્બે દિવસના એઠા વાસણોનો ખડકલો સુશીલાએ જોયો હતો. પૂછતાં સુશીલાને જવાબ મળતો કે હોળીના તહેવાર છે.
તે ત્રણ દીથી મારા રોયા ઘાટી જ નથી આવ્યા. રોયા ગાંડાતૂર બનીને નાચતા હશે. હાથે ઊલટે તો મારી બલરાત. બહાર લોજમાં જઈને અમે તો એ બેય જણા જમી આવીએ છીએ. આવી સવાંતર બહેનપણીઓ વિશે હજુ સુશીલાના વિચાર સ્થિર નહોતા થયા, પણ કશુંક જાણે અણખામણું તત્વ એમાં લાગ્યા કરતું. હાય હાય, જુઓ તો ખરા ભાભીજી! સુશીલાની બાઈએ સુશીલાને સ્નાન કરીને બીજા ઓરડામાં જતી નિહાળી. બાબુ પ્રત્યે મીઠો હાયકારો કર્યો. આ છોકરીના શરીરમાં જાણે કિરણીઓ જ ફૂટી પડી છે. આમ તો જુઓ, છોકરીનું શું થવા બેઠું છે? રૂપ જ ગાળવા માંડી છે. હે ભાભીજી, આનું તે શું કરશું? જૂનું વેવિશાળ તોડ્યા વગર એકેય વાતે છૂટકો રહ્યો છે હવે? ગાંડા તે કાંઈ ગાંડા! જેઠાણીએ મલકતે મોંએ આંખો તાણી. જાવ ભલા થઈને કામે લાગો. છોકરી ક્યાંય સાંભળશે? હાલ્યને સુશીલા! બાબુએ સ્નાન પછીની શોભતી સુશીલાને કહ્યું. મોટર ઊભી છે ને, તો હાલ્ય, કેરીની ખબર કાઢતા આવીએ. એમ કહીને એણે સુશીલાને સાથે મોટરમાં ઉપાડી. ભૂલેસર જઈ કેરી લીધી ને પછી પૂછ્યું, દવાખાનું અહીંથી કેટલું છેટે છે? આ રિયો. હાલો, હું થાતી આવું. તું તારે બહાર મોટરમાં જ બેઠી રહેજે. હું ઊભી ઊભી વહી આવીશ. ભલે, કહી સુશીલાએ માથા પરથી ખસેલી સાડી પાછી ઢાંકી. એણે કંટાળો કે ઉત્સુકતા બેમાંનું કશું જ ન બતાવ્યું. શોફરને મોટર ઇસ્પિતાલની બહાર થોભવવા કહીને અંદર જતાં બાબુએ સહેજ પાછા ફર્યા સુશીલાને કહે છે કે, ચાલ્યને જરા મને છેટેથી ઓરડો તો દેખાડી જા બાઈ. ઓ ઓરડો? સુશીલાએ ધડકતી છાતીએ નીચેના વોર્ડ ચીંધ્યો. પણ પછી અહીં સામા ખૂણામાં જ. એટલું કહેતી સ્તબ્ધ બની ગઈ. સુખલાલવાળું બિછાનું તો બહારથી દેખાતું હતું, પણ એ ખાલી કેમ હતું? કોટ ગાદલા વિનાનો કેમ હતો? ભંગી ત્યાંની ભોંય લૂછતો કેમ હતો? અને આવા હેબત ખવનારા દ્રશ્ય ઊલટા પ્રકાશની એંધાણી દેતો વોર્ડની નર્સોનો આનંદજન્ય કોલાહલ શાનો હતો? એ ખાલી બિછાનું અને લીલા ગાભા વડે લૂછાતી ભોં દેખતાં સુશીલાને હૈયા સુંસરી જે એક છૂપી હેબત નીકળી ગઈ તેનું ફક્ત ક્ષણવારનું દ્રશ્ય બાબુએ સુશીલાના ભયભીત આંખે દીઠું. એમણે પૂછ્યું, કેમ બેન, આટલી ફફડી ગઈ? ના, કંઈ નહીં બાબુ. ચાલો બતાવું. હાલ્યને બેટા, કાંઈ વાંધો નહીં. તું તારે એકકોર ઊભી રહેજે ને. ક્યાંય કોઈ કઢી ખાય છે? એમ કહેતાં બાબુએ સુશીલાને સાથે લીધી. થરથર ધ્રૂજતા પગે સુશીલા બારણાની અંદર જોઈ રહી. વિચિત્ર દ્રશ્ય દીઠું. વચ્ચેની મેટ્રનની ખુરશી પર નર્સ લીના બેઠી છે ને ચાર પાંચ નર્સો, બે મહેનતાણી, ત્રણ વોર્ડબોય વગેરે બધા લીલાને વીંટળાઈ વળીને ઠઠ્ઠા કરે છે.
એક પછી એક મહેરાણી ઝડી પડતી હતી. એય જો, લીના બાબાનું મોઢું પડ્યું. જો, હમણાં બાબા રડી પડશે. ભલા જાણે ક્યાંનું પેશન્ટ ને ક્યાંની તું? એવા તો હજાર આવે ને હજાર જાય. રડવા શેની બેઠી છો? તો પછી પરણીને છોકરાં સાંભળવાતાં ને? હવે મરોને અહીંયાથી બધા. કરતી લીના પગ પછાડવા લાગી. હું કહું છું કે મને કાંઈ નથી. તારે તે ખાલી બિછાનાના સામે શું તાકી રહી છે? ત્યારે શું આંખો ફોડી નાખું? ત્યારે ડૉક્ટરને છેલ્લા આઠ દિવસથી શા માટે છેતરતી'તી? તારો પેશન્ટ તો રાતોરાણ જેવો થઈ ગયેલો છતાં કેમ તાવની ટેમ્પરેચરના અને પલ્સના ધબકારાના લાલ વાદળી લીટાના ખોટેખોટા ડુંગર અને ખીણો ચીતરતી હતી? ચાર્ટમાં ખોટા જાવને હવે. ખોટા? લીનાના મોં પરની રેખાઓ ખેંચાતી હતી. એની રડવાની તૈયારી હતી. એનું સરનામું લઈ લીધું કે? મારી ભૂખ રાત લે છે. લીનાએ આપેલો જવાબ જુઠ્ઠો હતો. વસ્તુત સુખલાલ પાસે એણે લાંબુ લાંબુ સરનામું લખવા મહેનત કરેલી, પણ સુખલાલ પૂરું અંગ્રેજી ન જાણે. લીનાને થોરવાડ, પીપળલગ વગેરેના સ્પેલિંગ ન આવડે એટલે અડધો કલાક સુધી કરેલી માથાફોડ પડતી મૂકેલી. આ તમાશો જોતી સુશીલા અંદર ગઈ ને એણે એ ટોળાને પૂછ્યું, આ પેશન્ટ ક્યાં? એની જ અહીં લાગી પડી છે, મહેરબાન, એક મહેરાણી બોલી. ક્યાં ગયા? સુશીલાએ મહેરાણીને પૂછ્યું. ઉસકી તો છુટ્ટી હો ગઈ, સુરતી મહેનતાણીએ હિન્દીમાં હાંક્યું. સુશીલાનો શ્વાસ અડધો હેઠો બેઠો. સુશીલાને ઓળખી પાડનારી લીના એકાએક ઊભી થઈ. તે જ વખતે એક બીજી નર્સ હાઉસ સર્જનની ઑફિસમાંથી તાળીઓ પાડતી ને નાચતી આવી બૂમ પાડી ઊઠી, લીલા, નીલા, તારા ખાલી પડેલા બિછાના પર એક બીજો વહાલો લાગે એવો સ્માર્ટી આવે છે. અહીં આવ, ઑફિસમાં બેઠેલો બતાવું. ક્યાં છે, ક્યાં છે? કરતી લીના સિવાયની બીજી બધી નર્સ ઑફિસ તરફ લટાર મારી મારીને મોં આડા રૂમાલો દેતી પાછી આવી. છાની છાની હસતી તેઓ પરસ્પર કહેતી કે પુઅર પુઅર લીના, ભયંકર બુઢ્ઢા મારવાડી પેશન્ટ આવે છે એ બિછાના પર. અત્યારથી બાપડીને કોઈ બીવડાવશો ના. પેલો છોકરો ગયો એથી તેને અત્યંત વસમું શા માટે લાગ્યું છે? તમને ખબર છે લીના વિધવા છે. દેખાય છે પચીસ વરસની, પણ પાંત્રીસ ચાલીસની વય છે. એનો એક પંદર વર્ષનો છોકરો બે વર્ષ પર ગુજરી ગયો છે. તેથી કોઈ મા વગરનો કિશોર અહીં આવે છે ત્યારે લીના હંમેશાં એવી જ પ્રેમઘેલી અને એ જાય ત્યારે એવી જ વ્યાકુળ બને છે. આ દરમિયાન લીના ધીરે ધીરે સુશીલા પાસે પહોંચી ગઈ હતી. એને તો આશા હતી કે ત્રણ દિવસ પર આવેલી આ સ્ત્રીને ઘેર જ સ્માર્ટી ગયો હશે. એને ઉમ્મેદ હતી કે સ્માર્ટીને જ મોકલી આ બાઈ કાં તો કશીક ભૂલાયેલી ચીજ લેવા આવી છે અથવા તો મને thanks આપવા આવી છે. કેમ પેશન્ટ પહોંચીને ગયા તમારી પાસે? એટલું કહીને સુશીલાના ચમકતા મોંનો ખોટો જ અર્થ બેસનારી લીનાએ પોતાની જીભ ચાલુ જ રાખી. મેં સ્માર્ટીને ઘણું કહ્યું કે તારી કઝીનને, પિતરાઈ બહેનને ખબર આપવા દે, પણ એ કહે છે કે નહીં, મારે તો ઓચિંતા જઈને સૌને ચકિત કરવા છે. મારે તો એને હજુ વધુ આરામ લેવરાવવો હતો, પણ આ ઘાતકી ડૉક્ટરો ક્રૂર અદેખાઓ મારી સામે ચાડી કરી બેઠા એટલે મારી બાજી ઊંધી વળી ગઈ. ગામડિયા પેશન્ટને નજીવા આરામ જેવું જણાય કે બસ તે જ વખતે આ નિષ્ઠુરો કાઢી મૂકે છે. કહેતી કહેતી એ હાથ પછાડવા લાગી. આમ કહો, સ્માર્ટી મને યાદ કરે છે કે નહીં? મને કશું કહેવરાવ્યું છે ગયો તે વખતે? Thanks જેટલો બોલ પણ ન બોલતો ગયો. બસ કહેજે કે જે સ્ત્રીના શબ્દો મારી આંખોમાં છે તે જ વાંચી લ્યો. બિચારું, આ બધી પિંજણ સુશીલાને પસંદ થોડી જ આવે. આંખોના ભાવ વાંચવાનું સુખલાલે આ ખ્રિસ્તી નર્સને ખરેખર કહ્યું હશે એવું સત્કારાત્મક વાક્ય બોલતાં એને આવડતું હશે? એની આંખોના બોલ યાદ કર્યું, એની મોં યાદ કરી, એની આંખો. ત્રણ જ દિન પૂર્વે આ સામેની પથારીમાં એ આંખો શું બોલતી હશે તે યાદ કર્યું. અને સુશીલા અધીર બની. એને હજુ સમાલજો હોકે? લીના સુશીલાની નિરુત્તર વાચાને સમજ્યા વગર જ બોલી. ડૉક્ટરો તો જુઠ્ઠા છે. તમને રોગની ખબર જ નથી પડતી. ડફાસુ છોકરાઓ છે. મારે ત્યાં નથી આવેલા? શુષ્ક અવાજે સુશીલાએ કહ્યું. નહીં. લીના ચકિત બની. તમારે સિવાય તો અહીં આટલા દિવસોમાં બીજું કોઈ મળવા જ નથી આવ્યું ને? એના પિતાએ કાંઈ જ ન કહ્યું કે ક્યાં જઈએ છીએ? ના, એણે કહેલું કે મેમસાબ એક વાર પાછો અહીં જરૂર આવી જઈશ. શા માટે? વાત એવી બની કે રિવાજ મુજબ એને ઑફિસમાં કોઈએ કહ્યું કે કોઈ દવાખાનાના દરમાંદા પેટીમાં નાખવું હોય તો નાખજો. એણે મને છાનુંમાનું કહ્યું કે મેમસાબ, મારી પાસે અત્યારે કાંઈ જ નથી.
પણ હું પાછો આવીને જરૂરથી નાખી જઈશ એમ કહી શરમના માર્યા છાનામાના ચાલ્યા ગયા લાગે છે. શરમ શાની? અહીં તો લક્ષાધિપતિઓ પણ આ ધર્માંધા ક્લાસમાં આવીને રહે છે અને એક પવાલી પણ આ મહેમતાણીઓને આપ્યા વગર ચાલ્યા જાય છે ને આ તો બાપડા મહેમતાણી ને વોર્ડ બોય આવીને ઊભા રહ્યા ત્યારે સૂનમૂન ઊંધું ઘાલીને પોતાનો સામાન બાંધતા બાંધતા અપરાધી ચહેરો રાખી ચાલ્યા. પુઅર ઓલ્ડ ફાધર મને કહે છે કે મેમસાબ, આ લોકોને કશુંક આપવા હું આવીશ હોં. પછી મેં તો આ મહેમતાણીઓ ને વોર્ડ બોયની ધૂળ કાઢી નાખી અને એ તો મેં જ લાવીને એમને ચાર ચાર આના આપી દીધા. સુશીલાના બાપુ થોડે દૂર ઊભા ઊભા શાંત ભાવે આ નર્સના શબ્દ સપાટા સાંભળી રહ્યા હતા અને તો સાંભળતાં સાંભળતાં જ એવું લાગતું હતું કે જાણે કોઈ વટથી ઊંચા નટદોર ઉપર ઝૂમ ઝૂમ પગલે ચાલી રહી છે. એમણે ધીરે ધીરે પોતાના ગજવામાંથી પાંચ રૂપિયા કાઢ્યા અને કહ્યું, સુશીલા, આ લે તો. યે કોન હૈ? લીનાએ પૂછ્યું. મારી મા છે. ઓહો! To have such a beautiful mother! What a golden luck! આવી રૂપાળી મા હોવી એ તો જેવું સૌભાગ્ય એમ બોલતી લીના એમની પાસે ગઈ. એમને આપ બેન કે મહેમતાણી વગેરેને તેમજ ધર્માંધમાં સુખલાલની વતી આપી દે. બાબુએ કહ્યું. નહીં નહીં સમજેલી લીના પોકારી ઊઠી, તુમ યાકો મૈંને દિયા હૈ. નહીં, લ્યો ને લ્યો જ. સુશીલાએ લીનાનો હાથ ઝાલ્યો. લેના જ પડેગા. હમારા ભી ઉસમેં ઉસકા ઉસ સુશીલા ગૂંટવાઈ ગઈ અને શું કહેવું હતું? કાંઈક એવું કહેવું હતું કે જે કહેવા જતાં જીભ કદી જ સીધી ચાલી નહીં. શું કહેવું હતું? ઉસમેં એટલે કે સુખલાલમાં એને શો રસ હતો? ને સુખલાલના આરામમાં એને કયો આનંદ હતો? ગરીબો પ્રત્યેના એ ભાવમાં શું સુખલાલ પ્રત્યેના ભાવનું અવિવરણ હતું? નહીં નહીં, નો, બિલકુલ નો એમ કરતી લીનાએ કહ્યું, હમારા ભી ઉસ પર ફીલિંગ થા, ફીલિંગ ફીલિંગ, તુમ ઇસકો ક્યા કહેતે હો? હેં કી લિંગ? ફીલિંગ શબ્દનો અર્થ લીના ન કરી શકી ત્યાં તો અંદરથી અવાજ પડ્યો, લીના જલ્દી આવ, તારા નવા સ્માર્ટી પધારે છે, જલ્દી ચાર્જ લઈ લે. રૂપિયા પાંચ એના હાથમાં મૂકતા હતા તે ન પકડતાં લીના અંદર દોડી. જેઓ છાપના પાંચ ચાંદી ચકદાર ઠણ ઠણ કરતા નીચે દળવા લાગ્યા. એને વીણવા નમેલી સુશીલાની આસપાસ દરવાન, વોર્ડબોય, મહેનતાણીઓ વગેરે દોડી આવ્યા. એ દરેકને સુશીલા આપવા લાગી અને બીજી બાજુ સ્માર્ટી શબ્દના શ્રવણથી ઘડીભર સુખદ ફાળ ખાતી સુશીલાએ અંદર જોયું. એક ચીતરી ચડે તેવા વૃકોદર અને દુર્ગંધ મારતા દર્દીને બાથમાં લઈ સુવડાવતી હતી. તે દેખીને સુશીલા ભાગી અને બાબુને કહ્યું, બાબુ, ચાલો, અહીં તો કોઈને ખબર નથી. એક મિનિટ સબૂર. બહાર આવેલી લીનાનો સ્વર આવ્યો, મને માફ કરજો, મેં તમને તે દિવસે એની સાથે બોલવા જ નહોતું દીધું. મને એના પર કંઈ ફિલિંગ ફિલિંગ કરતી એ પાછી પેસી ગઈ. એની પીઠ પર જાણે કોઈ પ્રચંડ આવેગ છલકતો હતો. ક્યાં ગયા હશે? દેશમાં તો નહીં ચાલ્યા ગયા હોય? બચાડા જીવ એમ જ કાં ઉપડી ગયા? નરસ બચાડી દયાળુ લાગી. એટલે તે સે ઉલટથી વાત કરતી'તી. ઢેલ દાણા ચડે એમ તો એ વેણ બોલતી'તી. વિચાર કરવાયે થોભવું તો ન પડતું. તેને એ ખભે ને માથે અડતી'તી ત્યારે મને કાંઈનું કાંઈ થઈ જાતું'તું. ચાલતી મોટરે બાબુના આવા બોલ ઝીલતી સુશીલાના મનમાં માળામાં માંદા પંખી પેસી જાય તેમ સૌને પેસી ગયું હશે. માળામાં લપાયેલી માંદાને કાને નમતી સંધ્યાની તરુ ડાળે બેસીને ગાતા નર પક્ષીની કવિતા જે રીતે સરતી હોય છે તેવી જ રીતે સુશીલાના અંતર પર સુખલાલની યાદ સરતી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.